Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 62મો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "મારો આત્મા શાંતિથી ઈશ્વરની રાહ જુએ છે, કેમ કે તેમનાથી મારું તારણ છે." હિન્દી અનુવાદમાં લખ્યું છે, "सचमुच मैं चुपचाप होकर परमेश्वर की ओर मन लगाए हूं, मेरा उद्धार उसी से होता है." વહાલાઓ, જો તમે ઇંગ્લિશ ટ્રાન્સલેશન જોશો તો ત્યાં એવું લખ્યું છે કે પરમેશ્વર તરફથી મને વિજય મળે છે. આપણા જે જીવનો છે, એ જીવનોની અંદર શત્રુ આપણને દરેક ક્ષેત્રોમાં હરાવવા માંગે છે અને આ ક્ષેત્રો એવા ક્ષેત્રો છે કે જ્યાં આગળ મારે અને તમારે જીતવાનું છે. બની શકે કે કોઈ એવા પડકારો, કોઈ એવી પરિસ્થિતિઓ જે તમારા જીવનની અંદર અત્યારે યુદ્ધના રૂપમાં ચાલી રહી હોય કે જેની અંદર તમે આંતરિક રીતે યુદ્ધ કરી રહ્યા હોય, પોતાના મનમાં યુદ્ધ કરી રહ્યા હોય, પોતાની પરિસ્થિતિઓ સામે તમે યુદ્ધ કરી રહ્યા હોય, પરંતુ તમારે એ પરિસ્થિતિમાં શાંતિથી પ્રભુની રાહ જોવાની છે, કારણ કે પ્રભુ તમને વિજય આપવા માટે સમર્થ છે. દાઉદને જ્યારે ગોલિયાથનો સામનો કરવાનો હતો, ત્યારે એ પરિસ્થિતિમાં દાઉદ ઈશ્વર ભક્ત જાણતો હતો કે આ લડાઈ એ તો મારી નથી, પરંતુ યહોવાની છે. અને તેણે જાહેર કર્યું કે સર્વશક્તિમાન ઈશ્વર મને આ શત્રુ પર વિજય આપશે. અને વહાલાઓ, તેણે એ પરિસ્થિતિઓ પર વિજય પ્રાપ્ત કર્યો. હું પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમને કહેવા માંગુ છું કે તમે જ્યારે શાંતિથી ઈશ્વરની વાટ જોતા હશો, તમારો ભરોસો પરમેશ્વર પિતા પર હશે, તમે જ્યારે એ બાબતોની અંદર શાંતિથી પરમેશ્વરના કામને જોવા માટેની રાહ જોઈ રહ્યા હશો, તો હું આપને કહીશ કે તમે પ્રભુના મહાન કામને અને વિજયને તમે તમારા જીવનમાં જોશો, પ્રભુ તમને એ પરિસ્થિતિઓ સામે હારવા નહીં દે, પરંતુ સર્વશક્તિમાન ઈશ્વર એ બાબતોની સામે તમને વિજય આપશે. યુસુફની સાથે અન્યાય થયો અને એ વ્યક્તિ જ્યારે જેલની અંદર હતો ત્યારે એવા સમયોમાં બધા તેને ભૂલી ગયા હતા. તેણે જેનું ભલું કર્યું એ ભલું કરનાર લોકો પણ એને ભૂલી ગયા હતા. પરંતુ યુસુફ એ પરિસ્થિતિમાં શાંતિથી ઈશ્વરની વાટ જોતો હતો અને વહાલાઓ, યોગ્ય સમય આવ્યો કે જ્યાં પ્રભુએ તેને જેલમાંથી મહેલમાં પહોંચાડ્યો. યોગ્ય સમય આવ્યો જ્યારે પ્રભુએ તેને પ્રમોશન આપ્યું, તેની ઉન્નતિ પરમેશ્વરે જાહેર કરી અને પરમેશ્વરે તેને માન, સન્માન, સમૃદ્ધિ અને આશીર્વાદોથી પ્રભુએ તેને વિસ્તૃત કર્યો. એ જ સર્વશક્તિમાન પરમેશ્વર ઈચ્છે છે કે તમે ધીરજને તેનું કામ પૂરેપૂરું કરવા દો, કે જેથી કરીને પરમેશ્વરના સમય પર પ્રભુ તરફથી તમે મહાન અને અદ્ભુત વિજય તમારા જીવનમાં તમે પ્રાપ્ત કરતા જોઈ શકો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ, કેમ કે પ્રભુ, તમે અમને વિજય આપનાર પરમેશ્વર છો. મારી પ્રાર્થના છે કે આજે કોઈ વ્યક્તિ નીરસ થઈ ગઈ હોય, પ્રભુ, આજે કોઈ વ્યક્તિનું જીવન નાસીપાસ થઈ ગયું હોય, પ્રભુ ઈસુના નામમાં હું પ્રાર્થના કરું છું કે તમે એ વ્યક્તિના જીવનમાં અદ્ભુત અને મહાન કામ કરીને તમે તેઓને આશીર્વાદ આપો, એવી મારી પ્રાર્થના અને વિનંતી છે. પ્રભુ, આજના દિવસને અમે તમારા હાથોમાં સોંપીએ છીએ. ઉત્તમ રીતે અને સુંદર રીતે અને વિજયવંત રીતે આ દિવસ અમે પસાર કરી શકીએ એવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom.